હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજનો કાલનો બે વ્લોગ ભેગો આવવાનો છે, તો આજના અને કાલના બે વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે થોડોક વાવાઝોડા જેવો પવન ઉડ્યો છે, તો બતાવું તમને બહારનું દ્રશ્ય. પવન છે ફૂલ. પવન છે ફૂલ. હવે જોઈએ આગળ વાવાઝોડું આવે કે નહીં. આમ તો સૂરજ દાદા છે એટલે કાળું બતાય છે. ભેં બાંધી છે, પાડી છે. અંદર નિરણ પડી છે, સારોલું ગુંધળી ને એવું બધું. આ છે જાંબુડા, કોક રાવણા કે કોક જાંબુડા કે. ફૂલ પવન શરૂ છે, કાંઈ બતાહે નહીં, પવનનો અવાજ આવશે. બ્લોગ તો ઘણો ઉતરવો, લાઇટ નથી તો ચાર્જિંગ નથી, તો આજનો બ્લોગ આપણો એટલો જ છે. હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આવી ગયા છીએ આજે ઘરે. 5-6 દિવસથી હતી મામાના ઘરે, 5-6 દિવસથી હતા મામાના ઘરે, તો આજે આવી ગયા છીએ. તો નિર્મળસિંહ વાટે છે, તો હવે જઈ ગામ બાજુ આટો મારવા. વાગી ગયા છે 6, ગરમી હતી ફૂલ, બપોરના હોઈ ગયા હતા, તો હવે જઈ છીએ આટો મારવા. જાય છીએ આજ આપણી વાડીએ. પેલા વાડીએ આટો મારી આવી, પછી નિર્મળસિંહની વાડીએ જવાનું છે નાસ્તો કરવા. પેલા વાડીએ જોઈ આવી, આવી ગયું છે. ઘણા દિવસે આજ ગામમાં આવ્યા છીએ, અઠવાડિયે. વાડીએ આવી ગયા છીએ, વાડીએ આવી ગયા છીએ. પવન બહુ છે, કાંઈ સંભળાય નહીં લગભગ, તો વાંધો નહીં આવે, પણ સંભળાય ઓછું, પવન વધારે આવશે. હવે તો વરસાદની વાટ છે, હજી તૈયાર કરવાનું બાકી છે, પડવું રાખવાનું બાકી છે. નિર્મળસિંહની વાડીએ જઈ આવીએ, નાસ્તો કરવો છે નાસ્તો કરી લઈએ. કેટલાય દિવસથી ગયા નથી, તો જઈ આવીએ.
મામાન ઘરે.
મામાની ઘરે તો કેમ ભાઈ આવ્યો?
બસ.
બસ વેકેશન કરી આવ્યો? વેકેશન પર પૂર્ણ થઈ ગયું ને?
હમ.
તો હજી તો
કેમ આ બધું વાળ બાળ આમ સીથરા વિખાઈ ગયા તમારા, કેઢાળી જેવા થઈ ગયા.
કેવા?
કેઢાળી જેવા આમ.
ઈ હેઠળ જેવા છા કરે ભાઈ.
માં કાકી નથી, નકર તો ટીકડે ટી રાખે વાળ હો પણ.
તમારી જેમ થોડું હોય ભલા માણા.
માં કાકી નથી, નકર તો તેલ બેલ નાખી.
ગાંધે ને તમારું ગામ હોય, અમારે એવું નહીં. હું કહું નિર્મલજી, અમારે કાંઈ કેવું નથી. કહેવાનું શું હોય કે આને કઈ શું આ તો ખોટે ખોટા
બધા બહુ કહે છે ચેતન બાપુ ખોવાઈ જાય કે હમણાં વિડીયોમાં એમ કે, એટલે આ સ્પેશિયલ.
તું એ તારા વિડીયો નથી ઉતારતો, આ તો ખોટે ખોટો અમારે હેડો આમ રાખ, ગમે ત્યારે આવે ત્યારે આમ રાખ. કોક દી પાછો આવી જાય. એટલે અમારા વિડીયો તારે બહુ ઉતારવા નહીં. હું નિર્મલજીને કહી દે. નિર્મલજી વાડીએ ઝૂંપડીએ કેમ સા પીવાનું બંધ કરી દીધું તમારે?
કેમ પણ? જાય છે ન્યા જાય, હાલો આવું.
નહીં નહીં, મારે તો કોઈ દિલીપગીરી કે મનસુખગીરી તો છે નહીં. રૂદો તો હારો હારો જ આવે, એ તરત એમ કે હાલો મોહિતભાઈ હારે.
આવી ગયા છે નિર્મળસિંહની વાડીએ નાસ્તો લઈને, નાસ્તો કરવા. ઝૂંપડીનું બધું સેટિંગ દેખી નાખ્યું છે. નિર્મળસિંહે કાંજી ભરી દીધી છે. નાસ્તો આવી ગયો છે, ખાઈ લઈએ. નિર્મળસિંહ ચા બનાવવા માંડ્યા છે ઘણા દિવસે આજ.